રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, શુભકામનાઓ દર્શક મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં. આજના દૈનિક રાશિફળ સાથે હું Mukund Joshi આપની સમક્ષ હાજર છું. આજે છે ગુરુવાર, 6 નવેમ્બર 2025. જ્ઞાન, દાન અને ધર્મ ભક્તિનો દિવસ. દેવગુરુ બૃહસ્પતિના વિશેષ આશીર્વાદ આજની તિથિ પર વરસી રહ્યા છે, જે અનેક રાશિઓ માટે સર્વાંગી પ્રગતિ અને નવી ઉર્જા લઈને આવશે. આજે આપની રાશિનું ભવિષ્ય શું સંકેત આપે છે, જીવનના કયા ક્ષેત્રમાં વિશેષ લાભ અને કયા ક્ષેત્રોમાં સંભાળ રાખવી જરૂરી છે તે જાણીએ વિગતવાર રાશિફળ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજની ગ્રહ સ્થિતિ મેષ રાશિના જાતકો માટે કાર્યક્ષેત્રમાં ઉત્સુક તકોની નિર્માણ કરી રહી છે. તમારી મહેનત અને લગનનું પરિણામ ચોક્કસપણે મળશે. ઓફિસમાં અધિકારીઓ તમારા કામની નોંધ લેશે અને તમારી પ્રશંસા કરી શકે છે, જેનાથી તમારું મનોબળ ઊંચું રહેશે. આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો, પરંતુ ધ્યાનમાં રાખો કે અતિ ઉત્સાહ કે ગુસ્સો તમારા કામ બગાડી શકે છે, માટે શાંતિ જાળવવી. પારિવારિક જીવનમાં સુમેળ અને આનંદના ક્ષણો જોવા મળી શકે છે. સ્વાસ્થ્ય અંગે કોઈ મોટી ચિંતા નથી. દિવસભર ઉર્જા જળવાઈ રહેશે. કાર્યક્ષેત્રમાં નવી જવાબદારીઓ સ્વીકારવા માટે તૈયાર રહો. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ ધીરજ અને સખત મહેનતનું મીઠું ફળ લઈને આવશે. ખાસ કરીને નાણાકીય ક્ષેત્રે લાભ થવાના પ્રબળ સંકેતો રહેલા છે. અચાનક ધન લાભ થઈ શકે છે અથવા કોઈ જૂનું રોકાણ આજે સારું વળતર આપી શકે છે. જોકે કોઈ પણ નવું કે મોટું રોકાણ કરતા પહેલાં અનુભવી વ્યક્તિની સલાહ ખાસ લેવી જરૂરી છે. સંતાન તરફથી કોઈ સુખદ સમાચાર મળી શકે છે, જે પરિવારમાં ખુશીનું વાતાવરણ બનાવશે. આજના દિવસે તમારી વાણીમાં મધુરતા જાળવશો તો સંબંધો વધુ મજબૂત બનશે. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. આજે મિથુન રાશિના જાતકોની બુદ્ધિ અને વાકચતુર્ય તેમને દરેક ક્ષેત્રમાં કાર્યમાં સફળતા અપાવશે. જે કાર્યોમાં બૌદ્ધિક ક્ષમતાની જરૂર હોય તેમાં વિશેષ સફળતા મળશે. વ્યવસાયિક, અંગત અને અંગત જીવનના મિત્રો સાથેનો સંપર્ક લાભદાયક સાબિત થશે. તેમનો સહયોગ મળશે. આજે માનસિક શાંતિ જાળવવા માટે ધ્યાન અથવા યોગ જેવી પ્રવૃત્તિઓ કરવી ખૂબ જ જરૂરી છે. દિવસ દરમિયાન વાહન ચલાવતા સમયે અથવા રસ્તા પર ચાલતી વખતે ખાસ સાવધાની રાખવી. બિનજરૂરી ચર્ચા અને વાદ વિવાદથી દૂર રહેવું. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે ડ તેમજ હ.
કર્ક રાશિના જાતકોનો આજે ઘર પરિવારની બાબતોમાં સંતુલન જાળવવા પર વિશેષ ધ્યાન આપવું પડશે. ભાવનાત્મક ઉતાર ચઢાવ આવી શકે છે, પરંતુ શાંત રહીને નિર્ણય લેવાથી પરિસ્થિતિ પર નિયંત્રણ મેળવી શકાશે. પ્રેમ સંબંધોમાં ગેરસમજણ ઊભી થવાની શક્યતા છે, તેથી તમારા પ્રિયજનો સાથે ખુલ્લા દિલથી વાતચીત કરો. નોકરી કરતા જાતકોને નવી જવાબદારીઓ અથવા પ્રોજેક્ટ મળી શકે છે, જે ભવિષ્યમાં કારકિર્દી માટે લાભદાયક સાબિત થશે. સ્વાસ્થ્યમાં સુધારો જણાશે અને જૂની બીમારીઓમાં રાહત અનુભવાશે. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ ઉત્સાહપૂર્ણ અને સકારાત્મકતાથી ભરપૂર રહેશે. તમારો આત્મવિશ્વાસ તમને મુશ્કેલ કાર્યોને પણ સરળતાથી પૂર્ણ કરવામાં મદદરૂપ થશે. જે જાતકો વેપાર ધંધા સાથે સંકળાયેલા છે તેમના માટે વૃદ્ધિ અને વિસ્તરણ માટેનો આ સમય ઘણો અનુકૂળ રહેલો છે. તમે લીધેલા નિર્ણયો આજે સકારાત્મક પરિણામ આપશે. માનસિક શાંતિ માટે દિવસના અંતે ભજન, કીર્તન અથવા ધાર્મિક કાર્યમાં જોડાવવું શુભ સાબિત થશે. તમારા નેતૃત્વ ગુણો આજે છવાઈ જશે. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. આજનો દિવસ કન્યા રાશિના જાતકોને વિચારપૂર્વક અને વ્યવહારિક નિર્ણયો લેવાની સલાહ આપે છે. કાર્યસ્થળે સહકાર્યકરોની સહયોગ સંપૂર્ણપણે મળશે, જે તમારા કામને સરળ બનાવશે. જોકે આજે તમારા ખર્ચાઓમાં વધારો થવાની શક્યતા રહેલી છે, તેથી બચત અને નાણાકીય વ્યવસ્થાપન પર ધ્યાન કેન્દ્રિત કરવું. બિનજરૂરી વસ્તુઓની ખરીદી ટાળો. પરિવાર સાથે કોઈ પ્રવાસનો કાર્યક્રમ બની શકે છે અથવા કોઈ દૂર સંબંધી સાથે મુલાકાત થવાના યોગ પણ રહેલા છે. પોતાની કાર્યપદ્ધતિમાં લવચીકતા જાળવવી ખાસ જરૂરી છે. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ સંબંધોમાં મીઠાશ અને સામાજિક જીવનમાં સક્રિયતા લાવશે. તમારા પ્રેમ જીવનમાં ખુશી અને રોમાંચ વધશે. જે લોકો વેપાર સાથે જોડાયેલા છે તેમને નવા સંપર્કો અને વ્યવસાયિક ભાગીદારી લાભદાયક સાબિત થશે. મિત્રો સાથે દિવસ આનંદભર્યા ક્ષણોમાં પસાર થશે, જે તમારો માનસિક તણાવ ઓછો કરશે. આજે તમારી સર્જનાત્મકતા અને કળાત્મક અભિગમ તમને ઓળખ અપાવશે. સામાજિક પ્રતિષ્ઠામાં વધારો થઈ શકે છે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજે ધન લાભની સંભાવના રહેલી છે. લાંબા સમયથી જૂની અટવાયેલી બાબતો અથવા ચૂકવણીઓમાં આજે રાહત મળી શકે છે. જોકે તમારા સ્વભાવમાં રહેલો ગુસ્સો કે અહંકાર તમારા બનાવેલા કામને બગાડી શકે છે, તેથી સંયમ રાખવો. આજે તમારા આરોગ્યની વિશેષ કાળજી લેવી, ખાસ કરીને પાચન સંબંધિત સમસ્યાઓનો અવગણવી નહીં. અચાનક નાણાકીય લાભના યોગ હોવાથી તમારા ખર્ચ પર નિયંત્રણ રાખવું. આધ્યાત્મિક તરફ ઝુકાવ વધશે.
ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. ગુરુવારના સ્વામી ગ્રહ ગુરુ હોવાથી ધન રાશિના જાતકો માટે આજનો દિવસ અત્યંત શુભ અને ફળદાયી સાબિત થશે. તમારું મન આધ્યાત્મ, ભક્તિ અને ધાર્મિક કાર્યોમાં વધુ લાગશે. નવા કાર્યો, અભ્યાસની શરૂઆત અથવા મહત્વના નિર્ણયો લેવા માટે આ સમય સર્વોત્તમ. લાંબા ગાળાના આયોજનનો સફળ થશે. કાર્યસ્થળે તમારા વરિષ્ઠોની સહયોગ મળશે. ભાગ્ય આજે તમારી સાથે છે, તેથી આ સમયનો સંપૂર્ણ લાભ લો. કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત લેવાના યોગ પણ બની શકે છે. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. મકર રાશિના જાતકોએ આજે થોડી ધીરજ રાખવાની ખાસ સલાહ છે. કાર્યક્ષેત્રમાં કદાચ કામમાં વિલંબ અથવા અવરોધો આવી શકે છે, પરંતુ તમારા પ્રયાસો ચાલુ રાખશો તો દિવસના અંતે ચોક્કસપણે લાભ મળશે. તમારી વ્યવહારિકતા અને શિસ્તબદ્ધ કાર્યશૈલી તમને સફળતા તરફ દોરી જશે. આજે તમને તમારા પરિવારની જરૂરિયાતો પૂરી કરવાનો અને તેમની સાથે સમય વિતાવવાનો વિશેષ આનંદ મળશે. મહેનતથી મળેલા પરિણામની ખુશી લાંબા સમય સુધી ટકે છે. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. આજે કુંભ રાશિના જાતકોને મિત્રો અને પરિવાર તરફથી સંપૂર્ણ સહયોગ પ્રાપ્ત થઈ શકે છે. તમારા મનમાં નવી અને ક્રાંતિકારી વિચારો આવશે, જે તમારા કારકિર્દીમાં ક્ષેત્રમાં ઉન્નતિ લાવશે. સામાજિક કાર્યોમાં તમારી સક્રિયતા વધશે અને તમને સન્માન મળશે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે અને મન પ્રફુલ્લિત રહેશે. દિવસના અંતે કોઈ ધાર્મિક કાર્ય અથવા સત્સંગમાં ભાગ લેવાની તક મળી શકે છે, જેનાથી આંતરિક શાંતિ મળશે. લાંબા ગાળાની યોજનાઓ પર કામ શરૂ કરવા માટે સારો દિવસ રહેલો છે. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. મીન રાશિના જાતકો માટે આજનો દિવસ તેમની ભાવનાત્મક શક્તિ પર નિર્ભર રહે છે. તમારે ભાવનાત્મક રીતે મજબૂત રહેવું અને વ્યવહારિક દ્રષ્ટિકોણ અપનાવવો. તમારા પ્રેમ જીવનમાં ખુશી અને સંતોષ જોવા મળશે. ધંધો કે કારકિર્દીમાં નવા માર્ગો ખુલી શકે છે, જે તમારા માટે નવી તકો લઈને આવશે. ગુરુના આશીર્વાદથી આજ કારણે આજે તમને અચાનક નાણાકીય લાભ થવાના પણ સંભાવના રહેલી છે. તમારા અંતર્જ્ઞાન પર વિશ્વાસ રાખશો તો સફળતા જરૂરથી મળશે. પ્રિય દર્શક મિત્રો, આજનો મહા ઉપાય જોઈએ. ગુરુવારના દિવસે પીળા વસ્ત્રો ધારણ કરો, પીળા ફૂલોથી ભગવાન શ્રી વિષ્ણુની પૂજા કરો અને તુલસીના છોડની સામે ઘીનો દીવો પ્રગટાવી ગુરુ મંત્રનો જાપ જરૂરથી કરો. ઓમ ગુરુવે નમઃ ઓછામાં ઓછા 108 વાર જાપ કરો. વડીલોના આશીર્વાદ લેવાથી અને ગરીબોને પીળી વસ્તુઓનું, જેમ કે ચણાની દાળ, હળદર, કેળાનું દાન કરવાથી ગુરુની કૃપા સદાય તમારા પર બની રહેશે અને જીવનમાં પ્રકાશ, શાંતિ અને સમૃદ્ધિ લાવશે.
શુભેચ્છા સહ આજનો દિવસ આપના માટે ખૂબ જ મંગલકારી નીવડે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો અને હાઈપ આપવાનું ભૂલશો નહીં.